હુજરતપાગા મેન રોડ પર આવેલા શ્રી બાળ હનુમાન શ્રી કાળભૈરવ મંદિરના જીર્ણોદ્ધાર પ્રસંગે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું આયોજન કરાયું હતું. વડોદરા શહેરના સિટી વિસ્તારમાં આવેલા હુજરતપાગા મેન રોડ પરના શ્રી બાળ હનુમાન શ્રી કાળભૈરવ મંદિરના જીર્ણોદ્ધાર પ્રસંગે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું આયોજન મંગળવારે કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ આ પ્રસંગે યોજાયેલી પૂજામાં લાભ લીધો હતો. આ તબક્કે આવનાર ભક્તજનો માટે મહાપ્રસાદી ભંડારાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. નોંધનીય છે કે આ મંદિર ખૂબ જ પૌરાણિક અને આધ્યાત્મિક મહત્વ ધરાવતું મંદિર છે એવું માનવામાં આવે છે. ગુજરાતનું આ એકમાત્ર મંદિર છે જ્યાં ચિરંજીવી હનુમાનજી મહારાજ અને કાળભૈરવ મહારાજ એક સાથે બિરાજમાન છે.
હુજરતપાગા મેન રોડ પર આવેલું છે અને આ મંદિર ખાસું જૂનું છે, લગભગ સાઠ સિત્તેર વર્ષ જૂનું થઈ ગયું છે અને એનું આજે પ્રાણ પ્રતિષ્ઠા કરીને નવું જીર્ણોદ્ધાર કરીને નવું બનાવવામાં આવ્યું છે. એના સહયોગમાં અમે લોકોએ આજે ભંડારાનું આયોજન કરવામાં આવ્યું છે અને બધા ભાવિક ભક્તોએ મંદિર અને પ્રસાદનો લાભ લઈને ખૂબ આનંદ પામ્યો.
આ મંદિર આપણે સાઠથી સિત્તેર વર્ષ જૂનું છે અને આખા વડોદરામાં આખા વડોદરામાં તો ઠીક, પણ આખા ગુજરાતમાં કહીએ તો પણ ચાલે, જેમાં હનુમાન દાદા અને કાળભૈરવ દાદા બી એક સાથે બિરાજમાન છે. પહેલાં કરતાં તમે જોઈ શકો છો, પહેલાં છાપરાવાળું મંદિર હતું, પણ હવે છોકરાઓ બધા મોહલ્લાના ભેગા થઈને ભાવિક ભક્તો બધા આજુબાજુના બધા ભક્તો આવીને બધાની ઈચ્છા હતી કે ના, આપણે દાદાનું કંઈ કરીએ, તો બધાની ઈચ્છાથી ભગવાનની દયાથી મંદિરનો જીર્ણોદ્ધાર થયો છે.